ઉત્કર્ષ એજ્યુકેશન કેમ્પમાં ભરતી મેળો યોજાયો. પાટણ, મહેસાણા, બનાસકાંઠાના કુલ બારસોથી વધુ યુવાનો ભરતી મેળામાં જોડાયા. ઉત્કર્ષ Education Campus, Patel Group of Institute, મોટી દઉ, મહેસાણા ખાતે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અંતર્ગત ક્લસ્ટર કક્ષાના રોજગાર ભરતી મેળાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ ભરતી મેળો ખાસ કરીને મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના રોજગાર વાત્સુક યુવાનોને રોજગારીની તકો ઉપલબ્ધ કરવા માટે ત્રણેય જિલ્લાની રોજગાર કચેરીના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો.
આજે રોજગાર મેળા ત્રણેય જિલ્લાના, મહેસાણા, બનાસકાંઠા અને પાટણનો અહીં આગળ આજે થયો છે. મને જણાવતા એક વાતનો આનંદ છે કે રજિસ્ટ્રેશન જે કરવામાં આવ્યું ત્રણેય જિલ્લામાં ઝુંબેશ ચલાવીને, ત્યારે બારસોથી વધારે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરાયું છે. એની સાથે તમામ નોકરીદાતાઓ, જે લોકો નોકરી આપે છે, એવી મોટી મોટી કંપનીઓને પણ બધા જ અધિકારીશ્રીઓ રૂબરૂ જઈને મુલાકાત કરી.